Surendranagar M P Shah commerce college ખાતે પણ કોલેજના યુવાનોમાં રહેલ પ્રતિભા બહાર આવે અને તે આગળ વધે તે માટે સુરેન્દ્રનગર નહેરુ યુવા કેન્દ્ર દ્વારા વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ છે, જેને આપણે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે સમગ્ર દેશમાં જ યુવાનને સાચું માર્ગદર્શન મળે તેમજ આગામી સમયમાં તે આપણા દેશ માટે શું યોગદાન આપી શકે અને તેમાં રહેલા કૌશલ્ય બહાર લાવી શકે તે માટે રાજ્ય અને જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર એમપી શાહ કોમર્સ કોલેજ ખાતે પણ કોલેજના યુવાનોમાં રહેલા પ્રતિભા બહાર આવે અને તે આગળ વધી શકે તે માટે સુરેન્દ્રનગર નહેરુ યુવા કેન્દ્ર દ્વારા વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રસ્સા ખેંચ, લંગડી, સંગીત ખુરશી, ખોખો જેવી વિવિધ રમતો રમાડવામાં આવી હતી, જેમાં કોલેજની વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. રમતોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આજના ડિજિટલ યુગમાં યુવાનોને આપણી બહુ જૂની રમતો રમે અને તેનો આનંદ લે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભાજપના જિલ્લા મહામંત્રી, એમપી શાહ કોમર્સ કોલેજના પ્રિન્સિપલ પ્રોફેસર, નહેરુ યુવા કેન્દ્ર સભ્ય, સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ બોર્ડના સભ્ય સહિત કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ હાજર રહ્યા હતા.
અર્જુન મહેશભાઈ ઠાકર, સુરેન્દ્રનગર જિલ્લા નહેરુ યુવા કેન્દ્ર. આજે સુરેન્દ્રનગર ખાતે યુવા દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી મોદીજીના વિચારો દેશના હજારો લાખો યુવાનો શ્રવણ કરી રહ્યા છે, ત્યારે આ કોલેજ કેમ્પસની અંદર પણ આ કાર્યક્રમનું આયોજન કરેલું. અનેક સ્વયંસેવકોએ આ વિચારોને શ્રવણ કર્યા. દેશની ઉન્નતિ માટે, વિકાસ માટે, પ્રગતિ માટે યુવાન શું કરી શકે એ વિચારોને સાંભળી અને દેશના યુવાનોએ આજે સંકલ્પ કર્યો છે કે અમે પણ દેશની પ્રગતિ માટે સશક્ત બની રાષ્ટ્ર નિર્માણ માટે અમારી અહમ યોગદાન આપશું. તો નહેરુ યુવા કેન્દ્રનું આ દિવ્ય આયોજન યુવા દિવસ નિમિત્તે, સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તેનું આ આયોજન આજરોજ અમે બધા સાથે મળી અને પરિપૂર્ણ કાર્યક્રમને કરીએ છીએ.
મારું નામ ખોખર સાનિયા છે. હું એમપી શાહ કોમર્સ કોલેજમાં ભણું છું, અભ્યાસ કરું છું અને આજે આજના દિવસે એટલે કે બાર બારમી જાન્યુઆરીએ જે યુવા સંઘ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું તેમાં અમને ખૂબ જ મજા આવી. આજના મોબાઈલના યુગમાં જે આજે જૂની જૂની પુરાણી અમારી રમતો હતી તેમાં અમે હિસ્સો લીધો અને હું સંગીત ખુરશીમાં વિજેતા પણ થઈ અને ગુજરાત સરકારનું મને સર્ટિફિકેટ પણ મળ્યું, તે બદલ આભાર. અને આજના આ નરેન્દ્ર મોદીની ની જે વ્યવસ્થાઓ છે એમાં અમે સૌ બધાએ ભાગ લીધો તે માટે અમને ખૂબ મજા આવી અને આ આ યોજના બદલ તમારે ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. બહુ જ સરસ લાગ્યો, બહુ મજા આવી બધાને, ઉત્સાહપૂર્વક બધાએ અલગ અલગ રમતોમાં ભાગ લીધો અને વિજેતા પણ થયા.
મારું નામ જાનવી સાહિતા, હું એમપી શાહ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરું છું. આજે બારમી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જયંતિ નિમિત્તે અમારી કોલેજમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજનો યુવક એટલે કે તે ફોનમાંથી ફોનની ગેમો રમી રમીને જ જીવતો હોય છે, પરંતુ જેને રિયલ લાઈફમાં એક્સપિરિયન્સ કરવા માટે અલગ અલગ જેવી કે લીંબુ ચમચી, પછી રસાખેંચ એવી અનેક ગેમો રમતોનું આયોજન કરી અમને કોલેજમાં અલગ રમતો રમાડવામાં આવી હતી, જેમાં અમે પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તેમાં વિજેતા યુવાનોને દરેકને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અમને ખૂબ મજા આવી.
Bureau report, Janadesh news, Surendranagar.